શું કરવું? આ સાહેબની બહેણી આયા પડી હે. મોટું ને કીધું તું કે તું સાહેબ લઈ આય, તો ખબર જ ન પડે સાહેબ લેવાની. તો શું કરું? આમ જો તો ઓયા રમે હે, આ સાહેબ નો વારો હે, તો એને કાયમ સીધવાનું કે સાહેબ લઈ આય, એટલી તો ખબર જ ન પડે કે આ એને કડવીમાં સીધે લે તો હું સાહેબ લઈ આવું. શું કરવું? ઓ મોટું,
है करीमा।
આલે સાહેબ લઈ જા.
ओहो करीमा, मैं तो भूल गया सांस लेने के लिए।
શું ભૂલ ગયા? અને આ હિન્દી બોલે, હિન્દી મને થોડું થોડુંક જ આવડે, બહુ નથી આવડતું.
एस करीमा।
શું યસ કર્યું માં? તારે હેને એક આતરા સાહેબ લઈ આવવાનું, સાહેબ નું નહીં ભૂલવાનું હો.
Okay okay.
હા, સાહેબ લઈ જા હાલ.
ओहो करीमा, मुझे खाने का मन हो रहा है समोसा।
સમોસા ખાવા તારે?
हाँ,
હા, તું સાહેબ લઈને આયા તા, તારા હાટુ સમોસા મને નાખું હો.
बहुत भूख लगी है करीमा।
કોઈ બાત નહીં, હું સમોસા મને નાખી. અને હું તને શું કહું?
हाँ।
એ તું આયા હો ને એટલે મારે કામ ન કરવું પડતું, તું બધું કામ કરી નાખે. આ ને રીજે હો.
ओके करीमा, ओके।
આ સાહેબ લઈ જા હો.
Okay okay.
હા, જા જા.
<laughs> मैं सांस लेने जाता हूँ।
કેવો ડિસ્કો કરે મોટું.
लाओ लाओ, मैं जल्दी से सांस लेकर आता हूँ। करीमा समोसा बनाते हैं और समोसा खाकर है ना बहुत मजा आएगी। पेट भर के समोसा खाऊंगा, बहुत मजा आएगी। वाह। ओ नो, सामने तो कुत्ता खड़ा है, अब मैं क्या करूँगा? ये तो साला मेरे को घूर रहा है। हट हट, क्या करूं मैं? हट हट, ये तो साला जाने का नाम ही नहीं ले रहा। अब मैं क्या करूं? ओ नो, ये तो मेरे सामने आ रहा है। ओ भागना पड़ेगा वरना साला काट लेगा। भाग जाता हूँ। क्या करूं, मेरे पीछे कुत्ता पड़ा है। ओ my God, ये तो पीछे आ रहा है। भाग मोटू भाग, न कर काट लेंगे साले।
ए भाग मोटू भाग, साला कुत्ता तो पीछे पड़ गई, अब मैं क्या करूं? भागूंगा नहीं तो साला काट लेंगे। भाग मोटू भाग, जल्दी से भाग। क्या करूं मैं, पीछे पड़ गया कुत्ता।
શું કરું? દુકાને ગયો, મારા દીકરાએ નાની એના બીડી ન દીધી, પણ કાંઈ વાંધો નહીં દીકરા, હવે તારી દુકાને કોઈ આવું નહીં. એટલે એ મોટું, આ એટલે ફફડાએ એના હાથમાં બરણી શું હે?
आ, अरे मेरे पीछे कुत्ता पड़ गया है यार, क्या करूं मैं?
એ કૂતરો છે?
आ, देखो देखो सामने।
હા, એ તો મારો બેટો હડકાયો હોય એવો લાગે, પણ એ લાલ લુગડું ભારી ની હડકાયું કૂતરું બહુ હેણ થાય.
अच्छा
હા, તું બે જાને તોડી નાખશે તારું દૂધ.
घुमा घुमा बात घुमा।
બે જા, બે જા, ખાય ખા. આય, બે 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 બે.
ओ मुन्ना भाई, ओ जल्दी से ओके।
હા હા, તું બે જાને વહીવટ કરવામાં રે નહીં, તારો ડોસ તોડી નાખ.
हाँ जाने दे।
એટલે કહું છું ચાલીને બે જો, નકર ઈ લેવા દેવા વગરનું ભેગો થઈ જાય તો માં ઠકાઈ જાય છે.
ओके मुन्ना भाई, ओ जल्दी से जाने दे, कुत्ता पीछे आ रहा है।
હા, આ જલ્દી છે નહીં હાલે, આ સાલ સતર પતી ગયા
हाँ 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 हाँ,
પણ તોય તું ચાલીને બે છે.
Okay okay.
હા એમ.
वो साला मैं भागा ना होता तो काट लेता होता साला।
હા, તો ઈ તોડી નાખે, ઈ કૂતરું હડકાયું છે. હા, ધ્યાન નાખજે અત્યારે છે ને મારે હે ને રોડમાં કે હાલવાનું જ નહીં, હું તને કહું છું ને. હા એમ.
हाँ हाँ ओके मुन्ना भाई।
એટલે ભણવા ગયો તો ને કેમ પાછો આવ્યો?
એ દાદી, મથુર કાકા મને વચમાં ભેગા થયા તા ને એ એમ કહેતા હતા કે હડકાયું કૂતરું થયું હે.
હવે ભણવા નો જવું હોય એટલે એમ કરે.
હાથકા દાદી.
રે તાર દાદાને બોલો. આ ડોહા, બારા નીકળો, આ છોકરો ભણવા નથી જાતો.
એ હું કે ડોશી?
આ છોકરો ભણવા નથી જાતો.
એટલે ઘા ભણવાનો જો કોડા.
એ દાદા, હું ભણવા ગયો તો મથુર કાકા મને વચમાં ભેગા થયા તો એમ કહેતા હતા કે હડકાયું કૂતરું થયું હે.
હવે ખોટી નો બોલ માં એને હાલે ભણવા મૂકી દઉં તને.
મુકતા આવો જાવ.
ઉતરી જા.
ओ नो, मैं नहीं उतरूंगा, साला कुत्ता पीछे आ रहा, मुझे घर पे छोड़ दो ना प्लीज मुन्ना भाई, मैं क्या करूं?
મારા દીકરાના ઘરે જ હોય ત્યારે મારા લોદર તોડો છો. આમ તો મારે કામ હોય ત્યારે મરજ તું આવે.
प्लीज मुन्ना भाई, मुझे घर पे छोड़ दो ना, कुत्ता से मैं बहुत डरता हूँ, मैं क्या करूँ?
આ મૂંગો મર મેકી દઉં અને કાંઈ કામ હોય ત્યારે મરજે પાછો.
Okay okay.
હા એમ.
ભાઈ, આ અત્યારે પેટ્રોલ નો ભાવ ચડી ગયો છે, તને ખબર હે ને?
हाँ हाँ, रुको रुको मुन्ना भाई।
હા, હરવે હરવે.
हाँ
એ તો શ્યામ છકરે પતી ગયા ભૂંડા. એ કડીમાં, એ કડીમાં, ઈ તો હારું હું ભેગો થઈ ગયો ને તને કૂતરો તોડ નાખે તો.
Thank you Munna भाई।
હવે આને તમે ક્યાં જ્યાં ત્યાં કાઢો છો?
એ સાહેબ લેવા કાઢ્યો તો.
શું સાય લેવા? હમણાં કૂતરો તોડ નાખે.
લે હે મોટું, તને કૂતરો તોડ નાખે.
इस करीमा मैं क्या करूं, साला कुत्ता मुझे काट लेता तो मेरा हाल क्या है भाई।
સાનો રેજે, હું સાહેબ લઈ આવી, તારે નથી જવું હો.
नहीं जाना मत, कुत्ता ये इधर ही है, रोड पे काट लेगा साला करीमा।
એને હું નહીં જાઉં, બસ આજ સાહેબ ન પીવું, પાણી પી લીશું.
हाँ ओके ओके।
ઈ તમારે જે પીવું હોય. હવે તમારા ડોહાને રોડે ન ચડાવતા ને કૂતરો સૂચી નાખે અને પાછો હડકાયો કૂતરો, એ લાલ લુગડું બહાર એટલે કૂતરું દોડવાનું જ છે.
હે
હા, આ મારે શેન સકર પતી ગયા તોય હું મેકો આવ્યો.
હે હારું કીરા મુનિયા, નકરા મોટું ને તોડ નાખે.
હા, પણ હવે પછી કામ બામ હોય મોકલજો એ બાજુ મારે શેરક હો.
એ હા
હા, હવે નકર પછી શેરક આવી સેવા છે કરીશ ને.
એ કરજે.
હા,
હાલ મોટું હાલ, આપણે ઈમણામ ખાઈ લે, તા હાટો સમોસા બનાવી નાખ્યા.
हाँ
હા હા
હે સમોસા બનાવ્યા? હા, તો હમણાં હું ઘડીક રહીને આવું પાછો.
હા તો પણ રોકાઈ જાય, ખાઈને જાય હાલ.
ના ના, મારે કામ હે.
હા તો સાહેબ લેતો જતા તાર ઘરેથી.
હા, તે વાંધો નહીં.
હા તારી પાસે મોટરસાયકલ એટલે એને નો વાયા થાય કૂતરો.
हाँ हाँ
હાલ હાલ આપણે બે ખાઈ લે.
हाँ, मैं समोसा खाऊंगा, पेट भर गई।
હા ચાલ ચાલ.